રાધનપુર ખાતે તાલુકા હેલ્થ ઓફિસર કચેરી ખાતે વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. એક પેડ મા કે નામ કાર્યક્રમ અંતર્ગત તમામ આરોગ્ય વિભાગના કર્મચારીઓએ વૃક્ષારોપણ કરી અને વૃક્ષને ઉછેરવા માટે જતનની ટેક લેવડાવવામાં આવી હતી. રાધનપુરથી જગદીશ પંચાલનો એક વિસ્તૃત અહેવાલ. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલ તાલુકા હેલ્થ કચેરી ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો જે સપનું છે અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના વિઝન અનુસાર આરોગ્ય વિભાગ દ્વારા વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ વૃક્ષારોપણના કાર્યક્રમમાં વૃક્ષ જે રોપણ કરવામાં આવ્યું છે તેમાં એક પેડ મા કે નામ કાર્યક્રમ અંતર્ગત આ વૃક્ષારોપણનું આયોજન કરવામાં આવ્યું હતું. તાલુકા પંચાયતના ઉપપ્રમુખ અંબારામ બાબુભાઈ ઠાકોર, ડૉક્ટર નરેશ પટેલ, ડૉક્ટર કેતન ઠક્કર, દિલીપ પ્રજાપતિ સહિતના લોકો, આરોગ્ય વિભાગના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. વૃક્ષને ઉછેરવાની જવાબદારી પણ નક્કી કરવામાં આવી હતી અને એક પેડ મા કે નામ કાર્યક્રમ અંતર્ગત જે વૃક્ષારોપણ થયું છે તે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના અભિયાનને સમર્પિત કરવામાં આવ્યું હતું એમ ડૉક્ટર કેતન ઠક્કરે AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું.
આજ રોજ તાલુકા હેલ્થ કચેરી રાધનપુર ખાતે આજ રોજ તાલુકા હેલ્થ કચેરી રાધનપુર ખાતે એક પેડ એક મા પ્રોગ્રામ અંતર્ગત જે રાજ્ય સરકાર દ્વારા અભિયાન ચલાવવામાં આવે છે, વૃક્ષારોપણ કરવામાં આવેલ છે, જેમાં એક પેડ એક માને સમર્પિત ના આધાર રૂપે એક વૃક્ષારોપણ કરવામાં આવ્યું છે. આ કામગીરી તાલુકાના તમામ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અને હેલ્થ એન્ડ વેલનેસ સેન્ટર ખાતે પણ કરવાની છે, જે પ્રક્રિયા હાલમાં ચાલુ છે.
શું નામ તમારું?
ડૉક્ટર કેતનભાઈ ઠક્કર, તાલુકા હેલ્થ ઓફિસર, રાધનપુર.